રાજકોટમાં અધિકારીઓ અને પદાધિકારીઓથી ચાલતા તંત્રની ઘોર લાપરવાહી અને ગેમ ઝોનના સંચાલકો, માલિકો સાથે મિલીભગતના પાપે સર્જાયેલા અગ્નિકાંડની બેબી સીટની તપાસને દોઢ માસથી વધુ સમય વીતી જવા છતાં માત્ર અમુક ગુનેગારો પૂરતી જ તપાસ સમિતિ રહી જતા અને મોટા માથાઓને આજ સુધી છાવરવામાં આવતા લોકોમાં વ્યાપક રોષની લાગણી જોવા મળી છે, જેને લઈ વધુ એકવાર વિવિધ સામાજિક સંગઠનોના આગેવાનોએ કલેક્ટર કચેરીએ ધસી જઈને અગ્નિકાંડના પીડિત પરિવારોને ન્યાય આપો, ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.